નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાત કાર્યક્રમની 121મી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. ગુજરાત લો યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં 286 વિદ્યાર્થીઓને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોના હસ્તે પદવી એનાયત. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો વેચતા વેપારીઓ ઉપર તવાઈ, ભેળસેળયુક્ત ખાદ્ય તેલનો જથ્થો જપ્ત. Ahmedabad થી ગાંધીનગરના સચિવાલય સુધીની મેટ્રો સેવાનો આજથી પ્રારંભ. રાજ્યના માનુષ શાહ અને દિયા ચિતાલેની જોડીએ WTT contender table tennis ટુર્નામેન્ટનો મિક્સ ડબલ્સનો ખિતાબ જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષય ઉપર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 121મી કડી છે. આ સાથે જ હિન્દીમાં મન કી બાત કાર્યક્રમના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air AIR mobile application પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓ તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્ર પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. ગાંધીનગરની ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી જીએનએલયુનો 15મો દીક્ષાંત સમારોહ ગઈકાલે યોજાયો હતો. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા ત્રિવેદી અને જસ્ટિસ અરવિંદ કુમારના હસ્તે અંડર ગ્રેજ્યુએટ 2019થી 2024 અને પોસ્ટ ગ્રેજ્યુએટ 2023-24ની બેચના કુલ 286 વિદ્યાર્થીઓને કાયદાની વિવિધ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જેમાંથી 16 પીએચડી વિદ્વાનો, 85 એલએલએમ અનુસ્નાતકો, ગાંધીનગર કેમ્પસના 67 અને સિલવાસા કેમ્પસના 18 વિદ્યાર્થીઓ તેમજ અંડર ગ્રેજ્યુએટ એલએલબી પ્રોગ્રામના 185 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દીક્ષાંત સમારોહના ભાગરૂપે કાયદાકીય શિક્ષણના વિવિધ ક્ષેત્રોમાં તેજસ્વી વિદ્યાર્થીઓના અસાધારણ શૈક્ષણિક પ્રદર્શન અને યોગદાનને બિરદાવવા 38 સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. આ દીક્ષાંત સમારોહમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા એમ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડતા જણાવ્યું હતું કે કાયદાનો અભ્યાસ ડિગ્રીઓ સાથે પૂર્ણ નથી થતો. આપની ડિગ્રી કોઈ અંતિમ રેખા નહીં, પરંતુ આપના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના જજ અરવિંદ કુમાર વિદ્યાર્થીઓને ન્યાયના રક્ષક બની સત્યની સેવા કરવાનું આહવાન કર્યું હતું, જ્યારે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીએ આ અંગે વધુ માહિતી આપી હતી.
Gujarat નેશનલ લો યુનિવર્સિટી, જે માનનીય નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું હતું કે ગુજરાતમાં પણ એક લો યુનિવર્સિટી થાય, એ યુનિવર્સિટી 20 વર્ષ પૂરા થાય છે અને 15મો દીક્ષાંત સમારોહ છે, એને અમે કોન્વોકેશન કહીએ છીએ. અને એક બહુ અદ્ભુત અને અસ્મરણીય દિવસ છે, કારણ કે અમારા વિઝિટર જે કહેવાય, સુપ્રીમ કોર્ટના જજ બેલાબેન ત્રિવેદી, જેઓનો આ છેલ્લો ટેન્યુઅર અહીંયા પૂરો થાય છે.
Ahmedabad ના દાણીલીમડા વિસ્તારમાં ચંડોળા તળાવ પાસે બેરલ માર્કેટમાં આવેલા મિલ ઓઇલ્સ પ્રાઇવેટ લિમિટેડ નામના ગોડાઉનમાંથી ફૂડ વિભાગની ટીમે શંકાસ્પદ પામોલીન અને સોયાબીન તેલનો જથ્થો જપ્ત કર્યો છે. કુલ 105 જેટલા ડબ્બાઓ જપ્ત કરી સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત પાલડી વિસ્તારમાં આવેલા યશસ્વી બેવરેજીસમાંથી સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ, નરોડા હંસપુરા રોડ ઉપર નરોડા બિઝનેસ હબ કોમ્પ્લેક્સમાં આવેલા બાબા દીપસિંહ રેસ્ટોરન્ટનું મલાઈ પનીર જમાલપુરના મિલન ઓઇલ ડેપોમાંથી જપ્ત કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને ઇસ્કોન આંબલી રોડ ઉપર આવેલા ટીએસએફ કેફેમાં ગ્રાહકની ડીશમાં જીવાત નીકળી હોવા અંગેની ફરિયાદ મળી હતી, જેથી ફૂડ વિભાગની ટીમને ત્યાં તપાસ કરતા તેને સીલ કરવામાં આવી હતી. જ્યારે બાપુનગર વિસ્તારમાં બદામી કોલસા મિલ કમ્પાઉન્ડમાં વેજીટેબલ ચટણી બનાવતા કારખાનામાં તપાસ કરતા તેને પણ સીલ કરવામાં આવ્યું. 15 એપ્રિલથી 26 એપ્રિલ સુધીમાં બેસન ગોળના 36, કેરીનો રસ, શેરડીનો રસ, મેંગો મિલ્કશેક, જ્યુસ વગેરેના 16, મસાલાના 14, દૂધ અને દૂધની બનાવટના 11, ઠંડા પીણા બરફગોળાના 5, ખાદ્ય તેલના 5 અને અન્ય 69 એમ કુલ 163 નમૂના લેવામાં આવ્યા છે. આ સાથે જ 2.35 લાખ રૂપિયાનો દંડ પણ વસૂલાયો છે. 193 જેટલા ટીપીસી પણ તપાસવામાં આવ્યા છે. સરકાર રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ દરેક બાળકને પ્રાથમિક શિક્ષણનો અધિકાર આપે છે, પરંતુ કામદાર પરિવાર, ખાસ કરીને સ્થળાંતરિત મજૂર પરિવારોના બાળકો માટે વતનમાં શાળાએ જવું મુશ્કેલ હોય છે. આવા બાળકો શિક્ષણથી વંચિત ન રહે એ માટે સરકારની સર્વશિક્ષા અભિયાન ખૂબ જ લાભદાયી પુરવાર થયું છે. પ્રસ્તુત છે નવસારીની ટેન્ટ શાળા અંગેનો અમારા સંવાદદાતાનો અહેવાલ.
ટેન્ટ શાળાઓમાં ભણતા 62 વિદ્યાર્થીઓને સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની જોગવાઈ મુજબ 6થી 14 વર્ષની વયના બાળકો માટે કક્ષા મુજબની ક્ષમતા સિદ્ધ કરી શિક્ષણના સામાન્ય પ્રવાહમાં જોડાય તે માટે શિક્ષણ આપવામાં આવ્યું હતું. મજૂર પરિવારના પડાવ નજીક જ આ ટેન્ટ શાળાઓ શરૂ કરવામાં આવી હોય બાળકો શિક્ષણથી પરિચિત રહ્યા હતા અને અક્ષર જ્ઞાન મેળવતા હતા. અશોક પટેલ, પીટીસી, નવસારી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
નર્મદા જિલ્લાના એકતાનગર ટેન્ટ સિટી 2 ખાતે ગઈકાલે વેસ્ટર્ન રિજનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો. આ પ્રસંગે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસાના 3 દાયકાની ઉજવણી પણ કરવામાં આવી, જેમાં નાલસા દ્વારા કરેલા કાર્યોનો ઇતિહાસ પ્રસ્તુત કરાયો. આ ઉપરાંત કાયદાકીય સેવાનો રોડમેપ અને તેના મહત્વ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આજે ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે મેગા લીગલ અવેરનેસ અને એમ્પાવરમેન્ટ કેમ્પનો આરંભ કરાશે, જેમાં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ BR Gavai અને નાલસાના વહીવટી અધ્યક્ષ તથા ગુજરાત વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ ઉપસ્થિત રહેશે. આગામી 48 કલાક દરમિયાન તાપમાન યથાવત રહેશે. ત્યારબાદ પવનની દિશા બદલાવાથી 2-3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે કહ્યું હતું.
मैक्सिमम टेम्परेचर की जो रेंज होगी, जो प्रिवेल करेगा आने वाले 7 दिनों के लिए, तो उसमें 40 से 44 डिग्री के बीच में आसपास रहने का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है। टेम्परेचर रियलाइज की बात करेंगे तो Ahmedabad में मैक्सिमम टेम्परेचर 41.7 और गांधीनगर में 40.8 मैक्सिमम टेम्परेचर realise. Gujarat state की बात करेंगे, जहां पर सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो राजकोट 43 डिग्री सेल्सियस।
ગઈકાલે દિવસ દરમિયાન રાજકોટમાં સૌથી વધુ તાપમાન 43.9 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર રાજ્યના 7 શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર રહ્યું હતું. જગવિખ્યાત વલસાડી હાફૂસ કેરી વલસાડ જિલ્લામાં નામ થવાની આરે હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગની અસરના પગલે ખેડૂતોને હાફૂસ કેરીનો પાક બચાવવા સદંતર નિષ્ફળતા મળી રહી છે. આ સ્થિતિ વચ્ચે જિલ્લાના કનાડુ ગામના ખેડૂત જતીન પટેલે તેમની આંબાવાડીમાં ગાય આધારિત ખેતી કરવાની શરૂઆત કરતા આજે તેમની આંબાવાડીમાં હજારોમાં હાફૂસ કેરીનો પાક લહેરાઈ રહ્યો છે.
જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને મલ્પણા આયામ છે, ચાર આધારથી ખેતી કરું છું આ. અને 2017થી સુભાષ પાલેકરના શિબિર કરેલી ત્યારથી હું કરું છું અને આ રીતનું મારું રિંગ હોય છે, એની અંદર ઘન જીવામૃત નાખેલું છે અને એની બોર્ડર ઉપર હળદર કરું છું. અને લગભગ 2017થી લગભગ હું હાફૂસની કેરીમાં ફેલ ગયો નથી અને આ વર્ષે પણ લગભગ 1100 ઝાડની અંદર મારે 5,000 મણ થશે એવી ધારણા કરેલી છે.
Ahmedabad ની મેટ્રો ટ્રેનની સેવાનો આજથી સચિવાલય સુધી પ્રારંભ થયો. Gujarat Metro Rail Corporation Limited જીએમઆરસીની યાદીમાં આ મુજબ જણાવાયું છે કે આ સાથે જ Koteshwar Road, Vishwakarma College, Tapovan Circle, Narmada Canal, Koba Circle, Sector 10 A સચિવાલય એમ 7 નવા મથક પણ કાર્યરત થશે. રાજ્યના માનુષ શાહ અને દિયા ચિતાલેની જોડીએ WTT contender table tennis ટુર્નામેન્ટનો મિક્સ ડબલ્સનો ખિતાબ જીત્યો છે. ગઈકાલે ટ્યુનિશિયાની રાજધાની ટ્યુનિસમાં રમાયેલી ફાઇનલમાં માનુષ અને દિયાની જોડીએ જાપાનની સોરા માત્સુશીમા અને મીવા હટીમોટોની બીજી ક્રમાંકિત જોડીને 3-2થી હરાવીને ખિતાબ જીતી લીધો છે.
જમ્મુ કાશ્મીરના પહલગામના આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે, ત્યારે પાલીતાણા ખાતે રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરના મૃતકોના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી પરિવારજનોને સાંત્વના આપવામાં આવી. જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના શહેર યુવા પાંખ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જામનગરના ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાત કાર્યક્રમની 121મી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. ગુજરાત લો યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં 286 વિદ્યાર્થીઓને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોના હસ્તે પદવી એનાયત. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો વેચતા વેપારીઓ પર તવાઈ, ભેળસેળયુક્ત ખાદ્ય તેલનો જથ્થો જપ્ત. Ahmedabad થી ગાંધીનગરના સચિવાલય સુધીની મેટ્રો સેવાનો આજથી આરંભ. રાજ્યના માનુષ શાહ અને દિયા ચિતાલેની જોડીએ WTT contender table tennis ટુર્નામેન્ટનો મિક્સ ડબલ્સનો ખિતાબ જીત્યો. હવે પછી આપ સવારના 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.